મને તો અવાજ સાંભળીને બીક લાગે. એનો અવાજ આવે તો થાય કે પાણી આવે કે આવે.
દરિયાનું મોજા જેવું લાગે.
દરિયા મોજા જેવું પાણી લાગે. અવાજ. હા, જો આજ અમે નક્કી કર્યું હતું કે આજ ડેમ જોવા જાઉં, તો આજ ડેમ જોવા જો જઈએ. તો હાજણ, આ કયો ડેમ છે?
સિંહણ ડેમ.
સિંહણ ડેમ. આજ જો સિંહણ ડેમ જોવા આવ્યા. આ સિંહણ ડેમ કેવી રીતના નામ પડ્યું?
ડેમના નામ બધા છે ને એના નદી ઉપરથી પડતા, જે તે નદી હોય ને એના ઉપરથી પડતા હોય. આ સિંહણ નદી છે, એની ઉપર ડેમ છે તો સિંહણ ડેમ કહેવાય.
હમ હમ.
વર્તુ નદી હોય તો એની ઉપર વર્તુ કહેવાય. પછી એક ડેમ હોય, બે ડેમ હોય તો વર્તુ એક, વર્તુ બે, વર્તુ ત્રણ, એવી રીતે સિંહણ એક, સિંહણ બે. આ સિંહણ નદી ઉપર એક જ ડેમ છે એટલે સિંહણ ડેમ ચાલે.
હા, ગાડી લોક માર્યો.
હા,
હા, આ સિંહણ નદી ને કાંઠે ડેમ છે, તો આ સિંહણ ડેમ તરીકે જો આ ઓળખવામાં આવે છે. આજ તમને નજીકથી પણ દેખાડ્યું. પણ આ overflow આ વખતે થોડોક વધારે overflow થયો છે, એટલે આમાં નાવાની મનાઈ છે.
તો ઓછો હોય તો નાવા દે. હમ
નકર નાવા તા આમાં નાવા દેતા, એટલે નાવું હોય તો નાવા દેતા. આ વખતે થોડુંક વધારે પાણી છે ને એટલે નાવાની મનાઈ કરી દીધી, નકર નાવામાં બહુ મજા આવતી.
હમ
ઓલી વખતે કેવી નાઈ હતી અમે, નિશા નાઈ ગઈ, બહુ જ નાતી હતી.
હમ
હાલો, આજે મારે તો નાવાનો વિચાર છે.
હમ
એટલે તરતા નતા આવડતું, બીજું કઈ વાંધો નથી. જો તરતા આવડે છે ને તો ઘણી થાય કે આમાં ગમે એટલું પાણી હોય તો ડૂબીએ ને કઈ. અને આમાં નીચે હે ને હોજ છે, એટલે હોજ ને લીધે થઈને આપણે એમાં હરખું નાઈ શકીએ.
હમ હમ
જો ઉપરથી પાણી પડે તો ત્યાં નીચે પાછું હોજ છે, તો એ હોજમાં બેહેની નાઈ શકાય એવું છે.
હમ.
પણ હવે આ લોકો નાવા દે. હવે આપણે થોડુંક હાજર નજીક જવું હોય તો હાલ નહીં જઈએ, મને લઈ જા ને થોડુંક નજીક જવા હે તો થોડુંક હાલ લઈ જા.
હા હાલ, હા હા, જવાય જવાય તો મને હાલવામાં જોજે એમ પડ ને.
આ રસ્તો આમ ને આમ જાય ને સીધે સીધા ઓલી માથે જો. મને તો અવાજ સાંભળીને બીક લાગે.
હમ
એનો અવાજ આવે તો થાય કે પાણી આવે કે આવે.
દરિયાનું મોજા જેવું લાગે.
દરિયા મોજા જેવું પાણી લાગે. અવાજ એટલો હે કે થાય કે ન મોજા આવતા હોય.
હમ.
આજે માણસ જો ઓછા છે, કોઈ માણસ જ નહીં કાંઈ. નકર રવિવારે ને રવિવાર હોય ને તો રવિવારના દિવસે બહુ માણસ હોય, આડે દિવસે કોઈ ન હોય. આજે ઓછા છે માણસો. થોડેક સુધી જાઉં તો હું વાંધો? થોડેક સુધી જાઉં તો?
થોડેક સુધી જાજે, આગળ ગઈ તો મરી ગઈ, મરી જાય એમાં.
તરતા તો આવડતું ને.
હા, તો તરતા ન આવડતું હોય તો તરતે તરે જાય ક્યાં. અરે રેવા દે. આ બાજુ, આ બાજુ, આ બાજુ આવી જા. ક્યાં અંદર હાલી જા ને ક્યાં આ બાજુ આવી જા.
એટલું ઊંડું નથી પાણી, પાછળ બાજુ ના હોય. આ જો ડેમ આખો overflow થયો ડેમ, અને પાણી જો કેવું જાય એકદમ.
હા, બગલા કેમ બેઠા હોય? માછલી બાછલી આવતી લાગે.
હા, બગલા તો જો કેવા અસલ બેઠા. કે આની અંદર જઈને નાવાની મજા આવે. કે વધારે અંદર જવું હોય તો જઈ શકાય છે, કારણ કે પાણીનો એટલો બધો પ્રવાહ છે, આ બાજુ છે, ઉપરથી એટલો આવક છે કે કદાચ ત્યાં ઊભીને નાહવું હોય તો નાહી શકાય છે, પણ પાણીની આવક બહુ છે, એટલે આને અંદર જવાનું જોખમ લેવાય નહીં, કારણ કે પાછું મને તરતા નથી આવડતું. સાજલને તરતા આવડે, પણ મને તો જરાય તરતા નથી આવડતું, એટલે હું તો સીધી જા છું. જોવાની મજા આવી બહુ જ નહીં, પણ નજીકથી જોઈએ ને તો બહુ મજા આવે, કારણ કે આ દૂરથી આપણે એમ થોડુંક ઓલું લાગે, પણ નજીક જઈને જોઈએ ને તો બહુ જ સારું લાગે. અને ઓલી વખતે તમે નાહ્યા હતા, ત્રીજે વરસ આમાં અંદર જઈને નાહ્યા હતા, કારણ કે ઉપરથી જ પાણી થોડું થોડું આવતું હતું, એટલે નાહવાની મજા આવે. પણ આજ પાણીનો કોસ એકદમ વધારે છે, એટલે અંદર જવાની બહુ હિંમત ન થઈ, નકર નાહવું તું તો ખરી, પણ અંદર જવાની હિંમત જ ન થઈ મારી. નકર આજે નાહવાની તો બહુ જ મજા આવત.
અને આ સિંહણ ડેમ છે, સિંહણ નદીને કાંઠે છે એટલે આને સિંહણ ડેમ કહેવામાં આવે છે. અને મિત્રો, એકવાર આ ડેમની મુલાકાત જરૂર લીધા જેવી છે અને અહીંયા આવીને મજા આવે. રવિવારે ત્યાં ઘણા બધા માણસો હોય અહીંયા અને ઘણા બધા માણસો જોવા આવે છે. એટલે રવિવારે ખાસ બપોર પછી જો આવો તો રવિવારે જોયા જેવું હોય. અને આરાધના ધામ છે ને, આરાધના ધામ એની એક્ઝેક્ટ બાજુમાં જ છે આ. એટલે આરાધના ધામની સામેની સાઈડમાં જ છે, આરાધના ધામની બાજુમાં જ છે. એટલે જે કોઈ મિત્રોની જોવાની મરજી થાય આ નજારો તો આ ડેમ જોવા આવજો અને બહુ મજા આવે એવું વાતાવરણ છે. અને ડેમ પણ બહુ મસ્ત છે ને હમણાં overflow થયો, એટલે આવું હોય તમને થોડાક દીમાં જ જોયા જેવું છે.